જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, આજે હું આ રીંગણનું જે મેં વાયા હતા આજથી બે મહિના પહેલાં એ તમને બતાવવા જઈ રહ્યો છું. તો જોઈ લો તમે, આ મારા રીંગણ હવે બેસવાની શરૂઆત થઈ ગઈ છે ધીરે ધીરે. જો આ રીંગણ નાનું છે, પછી આ અમુક મોટા મોટા રીંગણ પણ થઈ ગયા છે. અને આ રીતે તમે જે રીતે જોઈ જોવો છો વિડીયોમાં, એ રીતે મારા રીંગણ બેસવાની શરૂઆત થઈ ગઈ છે. આ રીંગણ મેં આજથી બે મહિના પહેલાં વાયા હતા, તો મને થયું કે લાવો ખેડૂત મિત્રોને બતાવી દઉં કે રીંગણ મારા આવા બેઠા છે. અને બીજી વસ્તુ કે પણ ફૂલ પણ છે, તો આ ફૂલથી હવે સારા સારા રીંગણ હજી બાકીના છે એ પણ હવે બેસવાની શરૂઆત થઈ જશે. અને બીજી વાત કે આ વીડિયો પાછળ એવું છે કે આ રીંગણ તમે જુઓ છો એમાં કોઈ પણ પ્રકારનું મેં ખાતર નાખ્યું નથી અને કોઈ પણ પ્રકારની દવાનો પણ છંટકાવ કર્યો નથી. તો આ બિલકુલ રીંગણ દેશી પ્રકારના છે, એકદમ દેશી. તો આમાં કોઈ ખાતર કે દવાનો છંટકાવ કરેલો નથી. અને બીજી વસ્તુ ખેડૂત મિત્રો કે આ રીંગણ મેં આજથી બે મહિના પહેલાં વાયા હતા અને અત્યારે જે આપણે બજારમાંથી આપણે રીંગણ લાવીએ છીએ એમાં શું હોય છે, મોટા ભાગે દવા અને પાવડરનો છંટકાવ હોય છે. જો એવું આપણે ખાઈએ તો આપણું સ્વાસ્થ્ય બગડે છે. તો મારી બધાને અપીલ છે કે જેમને પણ ખેડૂતોને થોડી પણ જમીન હોય તો આ રીતે રીંગણની ખેતી, મરચાંની ખેતી એવું ઘર પૂરતું તમે કરો અને ખાઓ. સારું પહેરશો નહીં તો ચાલશે, પણ સારું ખાવાનું રાખજો. બસ મારી તો બધાની એ જ અપીલ છે. અને બીજી વાત કે જેમને ખેતર નહીં, જે લોકો સિટીમાં રહે છે, અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા જ્યાં પણ રહેતા હોય, તો અત્યારે તો કુંડોની વ્યવસ્થા થઈ ગઈ છે. તો તમે કુંડામાં રીંગણ વાવી શકો છો. તમે આ રીતે ચાર પાંચ છોડ કુંડામાં રીંગણ ના કરો, મરચો ના કરો, ટામેટાના. અને બીજું કોઈ ઘણોને એવો સવાલ થતો હોય છે, ભાઈ ભાઈ અમે વાવી તો દઈએ પણ અમને તો કશી ખબર જ નહીં પડતી મેં કયું ખાતર આપવું. તો જો આ કંઈ ખાતર દવાનું છે જ નહીં. જો આ દવા ખાતર વગરના સાદા જ છે, એકદમ ઓર્ગેનિક. તો પણ મારે બેસવાની શરૂઆત થઈને હવે હું આનું શાક પણ ખાવાનું ચાલુ કરી. તો એવું દવા બવાની ઝંઝટમાં પડવાનું જ નથી અને બિલકુલ સાદું અને સારું ખો. બસ મારી તો એવી જ અપેક્ષાઓ છે. અને બીજી એક વાત કરવાની છે ખેડૂત મિત્રો તમને આજે કે આ ચેનલ મારી નવી છે, તો બધાને એક મારી અરજી છે નાની એવી કે બધા મને સપોર્ટ કરજો અને જે પણ આ વીડિયો જોવો એ સબસ્ક્રાઈબ કરી દે ચેનલને, લાઈક કરો અને બને એટલો શેર કરો. હવે આપણે મળીશું બીજા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.